لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين بالقاسم محمد وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق: بسم الله الرحمن الرحيم. من عمل صالحا من ذكر أو أنثى وهو مؤمن فلنحيينه حياة طيبة.
اللهم صل على محمد وآل محمد.
ખુદાવંદ આલમ કુરાન મજીદમાં ઇરશાદ ફરમાવે છે, અગર કોઈ ઇન્સાન ચાહે મર્દ હોય ચાહે ઔરત નેક કામ કરશે અને એ સાથે કે મોમિન હોય તો અમે એ લોકોને એક પાકો પાકીઝા જિંદગી અર્પણ કરશું. આજનો દિવસ બાવીસ રજબ કે આપણે ત્યાં મશહૂર થઈ ગયો છે ઇમામ સાદિક અલૈહિ ઇસ્લામની ખીરપુરીની ન્યાસથી. હકીકતમાં પૂરો માહે રજબ એક એવો ફઝીલતવાળો મહિનો છે કે જેમાં એકબીજાને ખાવાનું ખવડાવવું અથવા ન્યાસ કરવી વગેરે વસ્તુ સવાબનું કારણ છે. પણ બાવીસ રજબનું મહત્વ ઇન્ડિયા પાકિસ્તાનના મોમિનો વચ્ચે બહુ વધારે છે, કારણ કે આજનો દિવસ મુઆવિયા ઇબ્ન અબી સુફિયાનનો મરણ દિવસ પણ છે. એ મુઆવિયા ઇબ્ન અબી સુફિયાન કે જેનો જન્મ એક બદતરીન ખાનદાનમાં થયો, જેનો બાપ અબુ સુફિયાન કે જે ત્રણ લડાઈમાં ઇસ્લામની સામે પહેલી હરોળમાં હતો.
જંગે બદ્ર, ઓહદ, અહઝાબ આ ત્રણેય જંગમાં અબુ સુફિયાન ઇસ્લામની વિરુદ્ધ લડાઈ કરેલી. મુઆવિયાની માં હિંદા કે જેણે જનાબે હમઝા સૈયદ શુહદાનો કલેજુ કાપી અને કાચે કાચું ચબાવેલું. ખુદે મુઆવિયા ઇબ્ને મુઆવિયા ઇબ્ને અબી સુફિયાન એની તરફ નજર કરીએ તો એ પણ ખલીફા મુસ્લિમીન કે જેની ઉપર મુસલમાનોએ બૈઅત કરેલી, કે જેના ઉપર બધા મુત્તફિક છે, ચાહે શિયા હોય ચાહે સુન્ની હોય, એ ઇમામે વખ્તની સામે જંગે સિફીનમાં લડવા માટે આવેલો. એટલું જ નહીં બલકે હજારો મિંબર ઉપરથી ઇમામે અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલામને સુબ લાન કરાવેલું. ઇમામે હસન મુજતબા અલૈહિસ્સલામનો કાતિલ ખુદ મુઆવિયા ઇબ્ન અબી સુફિયાન છે, ઝેર અપાવી અને શહીદ કરાવ્યા. આયશા રસૂલ ખુદાની પત્ની, એમનો પણ કાતિલ અગર કોઈ હોય તો મુઆવિયા ઇબ્ન અબી સુફિયાન છે. એ ઉપરાંત રસૂલ ખુદાના મહાન સિત્તેર સહાબીઓને કત્લ ગારત કરાવેલો. હવે એનો જ્યારે મરણ દિવસ હોય તો જાહેર ખુશીનો દિવસ છે અને આ ખુશી મનાવીએ છીએ એટલા માટે. પણ હવે આ બાવીસ રજબને શા માટે ઇમામે સાદિક અલૈહિ સલાતુ વસલામથી મનસૂબ કરવામાં આવી છે કે એમની ન્યાઝ અને નજર દેવડાવવામાં આવે? કંઈક હિકમત અને મસલહત જમાનાના મુરૂરમાં રહી હશે કે જે આ વસ્તુ થઈ રહી છે. પણ ખરાબ વસ્તુ નથી, કારણ કે ઇસ્લામમાં બહુ મહત્વ આપવામાં આવ્યું છે કે એક ઇન્સાન પોતાના મોમિન ભાઈને ખુશ કરે. રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહિ વસલ્લમ ખાને કાબાની સામે ઊભા હતા અને એની અઝમતને જાહેર કરતા કહે છે, આય અલ્લાહના ઘર, તારી અઝમત બહુ વધારે છે, અલ્લાહની બારગાહમાં તું બહુ અઝીમ છે, પરંતુ યાદ રાખ કે એક મોમિનની અઝમત અલ્લાહની નજદીક તારા કરતા વધારે છે. હવે જ્યારે એક મોમિનની અઝમત અલ્લાહની બારગાહમાં એટલી વધારે હોય તો જે ઇન્સાન કુલ્લે ઈમાન હોય એની અઝમત અલ્લાહની બારગાહમાં કેટલી વધારે હશે. સલવાત મુહમ્મદ વ આલે મુહમ્મદ.
જરૂરી છે કે એક ઇન્સાન પોતાના મોમિન ભાઈને ખુશ કરવા કોશિશ કરે. ખુદે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ આ હદીસમાં ઇરશાદ ફરમાવે છે કે અલ્લાહની નઝદીક સૌથી પસંદીદા અમલ ઈ છે કે એક ઇન્સાન પોતાના મોમિન ભાઈને ખુશ કરે. અથવા એક બીજી રિવાયતમાં રસૂલ અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ઇરશાદ ફરમાવે છે કે અલ્લાહની નઝદીક સૌથી વધારે પસંદીદા વસ્તુ કે જેના થકી અલ્લાહ ખુશ થાય છે એ શું છે? તો કે એક મોમિનને ખાવાનું ખવડાવે અથવા એની તકલીફ દૂર કરી અને મોમિનને અગર જો ખુશ કરે છે તો એનાથી ખુદા વધારે ખુશ થાય છે. હવે આ ન્યાઝ નજરમાં આપણે જોઈએ છીએ કે એક ઇન્સાન બીજા ઇન્સાનને ખાવાનું ખવડાવે છે, મોમિનને ખુશ કરે છે, તો આ એક બાઈસે બરકત છે, સવાબનું કારણ છે. અને આપણે અલ્હમ્દુલિલ્લાહ જ્યારે પણ આ ન્યાઝ કરીએ છીએ, આપણે બીજા મોમિન ભાઈઓને બોલાવીએ છીએ કે એ લોકો આપણા ઘરે mehman થાય છે, તો mehman નવાઝીનો પણ ઇસ્લામમાં બહુ વધારે મહત્વ છે. એક માણસ આવે છે મોહમ્મદ બિન કૈસ કરીને આપણા છઠ્ઠા ઇમામ ઇમામ જાફર સાદિક અલૈહિ સલાતુ વસલામની ખિદમતમાં, અને કહે છે કે મૌલા, મારી આદત મેં કરી નાખી છે કે હું કોઈ દિવસ એકલો નથી જમતો, હું કોઈને કોઈ મારા મોમિન ભાઈને, મારા દોસ્તને લઈ આવું છું ઘરે અને અમે સાથે બેસીને જમીએ છીએ, તો mehman વગર હું જમતો નથી. જનાબે ઇબ્રાહીમની જે સુન્નત હતી એ જીવતી કરે છે. હઝરત ઇબ્રાહીમ અલૈહિ ઇસ્લામ પણ એ હતા કે જે એકલા ના જમતા, હંમેશા mehman સાથે. તો કે મેં પણ મારી જિંદગીમાં એ આદત કરી નાખી છે કે હંમેશા mehman સાથે જમું છું. ઇમામ સાદિક અલૈહિ સલાતુ વસલામ ફરમાવે છે, તારી કરતા તારા મહેમાનની ફઝીલત વધારે છે. આ મોહમ્મદ બિન કૈસ વ્યાધિમાં પૈસા હું ખર્ચું, ખાવાનું હું બનાવું, ટાઈમ અમે આપે, બાયડી સાથે વાસણ હું ધોઉં, આ બધી મહેનત હું કરું, સમય હું આપું, અને મારા કરતા મહેમાનની ફઝીલત વધારે. મૌલા આ કેવી રીતે? ઇમામ કહે છે કે જ્યારે mehman દાખલ થાય છે ત્યારે બહોળી રોઝી લઈને તારા ઘરમાં દાખલ થાય છે, અને જ્યારે ઘરેથી રૂખસત થાય છે ત્યારે બરકત મૂકતો જાય છે અને ગુનાહોની માફી મૂકતો જાય છે. તો બતાવો કે તું આ દુનિયાની વસ્તુ, સમય, પૈસા, મહેનત ખર્ચ કરે છે એ વધારે મહત્વ છે કે તારા ઘરમાં રોઝી લઈને આવે, બરકત મૂકીને જાય, ગુનાહોની માફી મૂકીને જાય, એ વસ્તુ વધારે બહેતર છે.
આપણને એમ થાય છે કે આપણે ન્યાઝ કરીએ એટલે આપણે વધારે, ના, mehman જે આવે છે એ એક ગુનાહોની માફીનું કારણ બને છે. કેટલી બલાઓ mehmanના કારણે દૂર થાય છે. અને સૌથી મોટો ફાયદો આ બધા ભેગા થાય છે એમાં એ છે કે sile rahem. ઇન્સાન નોર્મલમાં જ્યારે આવી ન્યાઝો નજર કરતો હોય તો ખાસ કરીને એના ફામી લોકોને બોલાવતો હોય છે. તો એનાથી મોટો ફાયદો શું થાય છે કે sile rahem થાય છે. ઇસ્લામમાં સૌથી વધારે તાકીદ કરવામાં આવી છે, સિલો અરહામકુમ, તમે sile rahem કરો, વલવ બશુરબિલ મા, વલવ પાણીના પીવરાવાથી કેમ ના હોય. અને માશાઅલ્લાહ તો ખીર પૂરી ને જુ ને કુકડાનું શાક ને કેટલી બધી વસ્તુ હોય છે. તો આની બધી ફઝીલત કેટલી મહાન હોય છે. બસ થોડી વાર વ્યાધિ ના કરજો, મને ખબર છે તમને ભૂખ લાગી છે, પણ એક સલવાત પડો તો એક વાત કહીને જાઉં તમને. મંસૂરે દવાનકી ઇમામને બોલાવવા મોકલે છે. એમના સિપાહીઓ આવે છે અને કહે છે કે મોલા, તમને મંસૂરે દવાનકી તમને દરબારમાં બોલાવે છે. ઇમામ કહે છે ઠીક છે, હું આવું છું. ઇમામ તૈયાર થાય છે, દરબારમાં જાય છે. મંસૂરે દવાનકી ઇમામની ઇજ્જત કરી ખાસ એમની બાજુમાં જગ્યા બનાવી હતી, ત્યાં બેસાડે છે. જેવા બેસી ગયા બધા તો કહે છે કે મારા દીકરા મહેદીને બોલાવો. કોણ કહે છે? મંસૂરે દવાનકી કે મારા દીકરા મહેદીને અહીંયા બોલાવવામાં આવે. હવે સિપાહીઓ ગયા અને બોલાવે છે. વાર લાગી એટલે તાસીઓ ચડી જાય. ખલીફતુલ વખ્ત અથવા તો જેના હાથમાં ખુરશી હોય જરાક મોડું થાય એટલે પ્રોબ્લેમ થઈ આવે. આ જૂના જમાનાની આદત હોય છે બધાની. તાસીઓ ચડાઈ આવ્યો, કેમ મારો છોકરો હજી નથી આવ્યો? બધાએ શાંત કર્યો કે હમણાં આવશે, વ્યાધિ ના થાય. થોડી વાર થઈ એટલે મહેદી ઇબ્ને મંસૂર દરબારમાં હાજર થાય છે. ખુશબુ, સારા એવા કપડા. મંસૂર દવાની કહે છે બેસ તો અહીંયા કામ છે તારું. પછી ઇમામ તરફ મુખાતબ થાય છે અને કહે છે કે મૌલા, તમને યાદ છે તમે એક sile rahem પર મને એક હદીસ બયાન કરી હતી? હું ચાહું છું કે તમે એ હદીસને ફરી બયાન કરો કે જેથી મારો દીકરો પણ સાંભળે અને ઇસ્તફાદો કરે. ઇમામ કહે છે ઠીક છે. હવે અહીંયા ઇમામ ઘણી બધી હદીસો મંસૂરે દવાનકીની સામે પેશ કરેલી, પણ ઇમામ ચાહે છે કે વધારેમાં વધારે હદીસ આ sile rahem ઉપર બયાન કરવામાં આવે. ઇમામ ફરમાવે છે કે મારા જદ મૌલાએ કાયનાત હઝરત અમીર અલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલામે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ થી રિવાયત કરી છે.
અગર કોઈ ઇન્સાન sile rahem કરશે અને એની જિંદગીના અગર ફક્ત ત્રણ દિવસ બાકી હશે તો ખુદાવંદી આલમ આ sile રહેમની બરકતથી એના ત્રણ દિવસને ત્રીસ વર્ષમાં બદલાવી શકે છે. ત્રણ વર્ષની જિંદગી બાકી હોય, sile rahem કરીએ ક્યાં સુધી પહોંચે? ત્રીસ વર્ષ સુધી. અને એમાંય પાછું કહે છે, અને અગર કોઈ ઇન્સાન કદ રહેમ કરે છે, સ્વામી સાથે રિલેશન કુપે કરે છે, તો એની અગર જો જિંદગી ત્રીસ વર્ષની બાકી હોય, ત્રણ દિવસની થઈ જાય. તો હવે કોઈ વખત પેલી અડધી હદીસ વાપરે તો કે હાલો હું બધા મારા ફામીને સલામ દુઆ કરીશ, મલેકુલ મોતનું તો નામો નિશાન નહીં હોય મારા ઘરમાં. પણ ઘણી વખત આપણે જે છે રહેમ કરી નાખીએ છીએ કે જેના હિસાબે આ ઉમ્ર ઓછી થઈ જાય છે. હવે કતે રહેમમાં ઘણી વસ્તુ આવી શકે. એક પોતાના ફામીની ગીબત કરવી, મોમિન ભાઈની ગીબત કરવી, એના ઉપર તોહમત લગાડવી, એમના પ્રત્યે બુરું બોલવું, આ બધી વસ્તુ કતે રહેમનું કારણ બની શકે છે. પણ મંસૂરે દવાનકી કહે છે કે નહીં મોલા, આ હદીસ વિશે હું વાત નથી કરતો, એક બીજી હદીસ તમે કીધી હતી. ઇમામ કહે છે ઠીક છે. ફરી ઇમામ કહે છે, મારા જદ અમીર અલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિ સલામે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ થી સાંભળ્યું છે એમ કે જે કોઈ ઇન્સાન sile rahem કરશે એની ઉમ્રમાં વધારો થશે અને એના ઘર અને એની જિંદગીમાં બરકતનું કારણ બનશે. ઇમામને કહે છે કે મોલા, આ બંને હદીસ બહુ સારી છે, પણ હું ચાહું છું મારા દીકરાને એક બીજી હદીસ સંભળાવું કે જે તમે મને કીધી હતી એ મને બહુ ગમતી હતી. ઇમામે આ હદીસ ફરમાવી કે ત્રણ વર્ષની જિંદગી હોય, ત્રણ દિવસની જિંદગી હોય, ત્રીસ વર્ષમાં બદલાઈ જાય. ઇમામે આ હદીસ બયાન કરી, ઉમ્ર, ઘર, બર ને બરકતનું કારણ બનશે જિંદગીમાં, ભલે પછી એ માણસ સારો ના હોય, તેમ છતાં sile rahem કરશે તો આ એને કદો અલ્લાહ તરફથી મળશે. હવે કહે છે કે આ હદીસ નહીં. હવે ઇમામ અલૈહિ સલાતુ વસલામ જ્યારે એને ખૂબ, ઇમામ તો જાણતા હોય કે દિલનો રાજ શું છે એને કઈ હદીસ સાંભળવી છે, પણ ઇમામ એને તડપાવે છે કે જેને સાંભળવી છે હદીસ. હવે ઇમામ આખા બધા ઇમામોના પણ નામ લે છે અને કહે છે કે મેં મારા પિતા ઇમામ મોહમ્મદ બાકિર અલૈહિ સલામથી સાંભળ્યું, એમને એમના પિતા ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિ સલામથી સાંભળ્યું, એમને એમના પિતા ઇમામ હુસૈન અલૈહિ સલામથી સાંભળ્યું, ઇમામ હુસૈન અલૈહિ સલામે મૌલાએ મુત્તકિયાન હઝરત અમીર અલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિ સલાતુ વસલામથી સાંભળ્યું અને એમને રસૂલે ખુદાથી સાંભળ્યું કે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે કે જે કોઈ ઇન્સાન sile rahem કરે છે તો એ ઇન્સાનને મોતમાં, કબ્રમાં જે છે એ આસાની નસીબ થાય છે હિસાબો કિતાબમાં, અને જન્નતમાં એના માટે દરજ્જો નસીબ થાય છે. ચલો આપણે મોહમ્મદ વાલે મોહમ્મદ પર. અને આ સિલે રહેમના કારણે ઇન્સાનનું જે દિલ મરી ગયું હોય છે, તો આ સિલે રહેમના કારણે એ દિલમાંથી હસદ, કીનો અને મન દુઃખ દૂર થાય છે અને એ દિલ ફરી જીવતું થાય છે. મૌલા, આ જ હદીસ હું તમને કહેતો હતો, આ બહુ બહેતરીન હદીસ છે અને વ્રેમાં બહેતરીન હદીસ છે. અગર જો આપણે sile rahem કરતા રહેશું, ફામી સાથે સારો રિલેશન રાખતો રાખતા રહેશું, દુનિયામાં પણ ફાયદો છે ને આખિરતમાં પણ ફાયદો છે. દિલ જીવતું થાય, ઉમ્ર લાંબી થાય, ઘર અને જિંદગીમાં બરકત આવે. આનાથી મોટી શું વસ્તુ? અને સૌથી સારામાં સારી વસ્તુ કે જ્યાં વહેશતનું ઘર છે કબ્ર, એમાં આપણને સુકૂન અને રાહત મળે. એમાં જે છે મુનકિર અને નકીરના સવાલમાં જે છે એ આસાની નસીબ થાય. આનાથી વધીને કઈ વસ્તુ હોઈ શકે? આ બધી બરકત આપણને ક્યાંથી મળે છે? તો કે ઘરમાં સુફરો બિછાવવાથી. ઇમામના નામે જ્યારે સુફરો બિછાવીએ છીએ તો એની બરકત કંઈક ઓર હોય છે, કારણ કે ઇમામથી મનસૂખ થઈ જાય છે. અને આ સુફરામાં અક્સર જોવામાં આવે છે કે બાબલ હવાએ જ અબુલ ફઝલ અબ્બાસ અલૈહિ સલાતુ વસ્સલામને આપણે યાદ કરતા હોઈએ છીએ. આપણને ખબર છે કે આપણે ગમે તે ઇમામથી આપણે વસીલો ઇખ્તિયાર કરશું, વસીલો કરશું, બનાવશું, આપણી હાજતો કબૂલ થશે. પણ આપણા માસુમીન અલૈહિસ્સલામમાં અહલે બૈતના ઘરાનામાં બે ફર્દ એવા છે, બે શખ્સિયત એવી છે કે જેને હાજતોનો દરવાજો કહેવામાં આવ્યો છે. એમાં એક આપણા સાતમા ઇમામ ઇમામે મૂસા કાઝિમ અલૈહિ સલાતુ વસ્સલામ છે અને બીજા બાબલ હવાએજ હઝરત અબુલ ફઝલ અબ્બાસ અલૈહિ સલાતુ વસ્સલામ છે. એક આખરી નુક્તો ઝહેમત તમામ, શા માટે ખબર છે હઝરત અબ્બાસ અલૈહિસ્સલામને બાબુલ હવાએજ કહેવામાં આવે છે? હઝરત અબ્બાસ અલૈહિસ્સલામની આખી તારીખ ઉઠાવીને જોઈ લઈએ, એ અલ્લાહની બારગાહથી કોઈ ખાસ હાજત નથી માંગી.
જેમ એનો શુઉર આવતો ગયો એમને એ જ વસ્તુ તરબિયત કરવામાં આવી કે તું આ ઘરનો ગુલામ છે, મતલબ કે તારે ઇમામ હસન ઇમામ હુસૈન અલૈહિસ્સલામની તાઝીમ કરવાની છે. એ હંમેશા એ જ કામમાં લાગેલા હતા કે કઈ એવી કામ મારા હાથમાં આવે કે જે હું અંજામ આપું અને જેનાથી ઇમામ હસન અને ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અથવા શહઝાદી ઝૈનબ કુલસુમ મારાથી ખુશ થાય. અલ્લાહની બારગાહમાં લગભગ ક્યાંય જોવા નથી મળતું કે હઝરત અબ્બાસ અલૈહિસ્સલામે અલ્લાહની બારગાહમાં કોઈ હાજત તલબ કરી. હા, એક હાજત હઝરત અબ્બાસ અલૈહિસ્સલામે તલબ કરી કરબલાના મેદાનમાં, જ્યારે મશ્કે સકીના ભરી લીધી અને રેતુર થતા હતા ત્યારે એક હાજત અલ્લાહની બારગાહમાં માંગી કે જે પૂરી ના થઈ. હે પરવરદિગારા, મને આટલી મોહલત આપ કે હું આ પાણીને ખૈમા સુધી પહોંચાડી દઉં, આ પાણી ખૈમા સુધી પહોંચે, હું હુસૈનની દીકરી સકીનાથી શર્મિંદા ના થાઉં. પણ ઈ હાજત પૂરી ના થઈ. એક હાજત જિંદગીમાં માંગી ઈ પૂરી ના થઈ. ખુદાવંદ આલમ કહે છે કયામત સુધી હું તારા ચાહવાવાળાની બધી હાજત આય અબ્બાસ તારા હસ્તક હું પૂરી કરાવીશ. આવો અલ્લાહની બારગાહમાં હઝરત અબ્બાસ અલૈહિસ્સલામનો વાસ્તો આપી, ઇમામ સાદિક અલૈહિસ્સલામનો વાસ્તો આપી દુઆ કરીએ, પરવરદિગારા બેહક મુહમ્મદ વ આલ મુહમ્મદ અમારા ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા, અમારી ઇબાદત અને ઇતાઅતને કબૂલ ફરમા, અમારી મુશ્કેલાતોને આસાન ફરમા, અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. બેહક મુહમ્મદ વ આલ મુહમ્મદ જે મોમિન અને મોમિનાત બીમાર છે ખુદા એમને શફાએ કામિલ અને આજિલ ઇનાયત ફરમા, મરહૂમીન અને મરહૂમાતની મગફિરત ફરમા, સાહેબ ખાનાને ખૈર બરકત નસીબ ફરમા, એમના રિઝ્કમાં બરકતમાં મઝીદ ઇઝાફો ફરમા, એમની તમામ આફાત બલા અને મુસીબતોને દૂર ફરમા, એમની તમામ જાયઝ હાજતોને પૂરી ફરમા. બહક મુહમ્મદ વ આલી મુહમ્મદ. જે માણસો પણ કિડનેપિંગનું કામ કરી રહ્યા છે ખુદા એ લોકોને નેસ્ત નાબૂદ ફરમા. ખુદા હાલમાં જે મોમિન ભાઈ કિડનેપ થઈ ચૂક્યા છે ખુદા એમને જલ્દી જલ્દી રિહાઈ નસીબ ફરમા, દુશ્મનાને ઇસ્લામને નેસ્ત નાબૂદ ફરમા, ઇમામ ઝમાના અલૈહિ ઇસ્લામના ઝુહુરમાં જલ્દી જલ્દ તાજીલ ફરમા, હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજાઓને સેહત સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા, અમોને ઇમામ ઝમાના અલૈહિ ઇસ્લામના અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ અલીમ.